ઝેન ગાર્ડનની થીમ પર દેશમાં પ્રથમવાર બોન્સાઈ વૃક્ષોની પ્રદર્શની અમદાવાદમાં યોજાશે. આગામી 4થી 10 માર્ચ દરમિયાન સિંધુ ભવન ઓક્સિજન પાર્ક પાસે બોન્સાઈ શો યોજાશે. બોન્સાઈ અને ટ્રોપીઓરી શોને લઈને એએમસીએ તૈયારીઓ શરૂ કરી છે. કુદરતી રીતે 50 ફૂટથી વધુ ઊંચાઈવાળા વૃક્ષો વામન રૂપે 3થી 4 ફૂટમાં કુંડામાં જોવા મળશે. વિશેષ પ્રકારની વૈજ્ઞાનિક પદ્ધતિથી બોન્સાઈ વૃક્ષોને તૈયાર કરાયા છે. પ્રદર્શનીમાં 50થી 200 વર્ષનું આયુષ્ય ધરાવતા કેટલાય બોન્સાઈ વૃક્ષો જોવા મળશે. માત્ર અમદાવાદ જ નહીં, દેશના અન્ય રાજ્યોમાંથી લવાયેલા 800થી 1000 જેટલા બોન્સાઈ વૃક્ષો પ્રદર્શનમાં મુકાશે, જેની કિંમત લાખો રૂપિયામાં છે. ફ્લાવર શો 2024ની સફળતાને જોઈને એએમસી તંત્રનો બોન્સાઈ પ્રદર્શનીને લઈ ઉત્સાહ વધ્યો છે. તો આ સાથે જ બજાર સમાચાર.